જ્યારે માણસ પાસે કોઈ વિકલ્પ નથી રહેતો ત્યારે તે ભગવાન પાસે જતો હોય છે, પરંતુ ભગવાન પાસેથી પણ કાંઈ પરિણામ ના આવે તો તેનો શું બદલો લેવો એ માણસના વિચારમાં આવી શકે? જી હા, રાજકોટ પાસેના જીયાણા ગામમાં એક એવી જ ઘટના સામે આવી છે કે જેના પૂર્વ સરપંચે ભુવા સાથે વાત કરી હતી અને અંતે કોઈ પરિણામ ના આવતા ગામના જ 3 મંદિરોમાં આગ ચાંપી દીધી. કોણ હતો આ સરપંચ અને કઈ રીતના બની હતી આ ઘટના, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. રાજકોટના કુવાડવા નજીક આવેલા જીયાણા ગામમાં એક એવી ઘટના સામે આવી છે કે જેમાં ભક્તે ભગવાન સાથે બદલો લીધો હોય તેવો કિસ્સો બન્યો છે. વાત અહીં એમ છે કે જીયાણા ગામના પૂર્વ સરપંચે માતાજીની માનતા રાખી હતી અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ પણ કરી હતી, પરંતુ માનતા પૂરી ન થતાં ભગવાન સાથે બદલો લેવાની ભાવનાથી આવેશમાં આવીને મોડી રાત્રે ગામના 3 મંદિરો સળગાવી નાખ્યા હતા. જીયાણા ગામમાં બંગલાવાળી મેલડી માતાજીના મંદિરે મોડી રાત્રે 1 વાગ્યા સુધી તાવા પ્રસાદનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ પૂરો થયા બાદ મંદિરની અંદર લાકડા નાખીને આગ સળગાવી દીધી હતી, જેને કારણે માતાજીની છબી પણ ખંડિત થઈ હતી અને અન્ય વસ્તુઓ પણ નષ્ટ થઈ ગઈ હતી. વાત અહીં પૂરી નથી થઈ જતી, પરંતુ આરોપીએ આથી આગળ પણ ગામના પાદરમાં આવેલા રામાપીરના મંદિરની અંદર પણ ટાયર સળગાવીને મંદિર સળગાવ્યું હતું, જેથી મૂર્તિ નષ્ટ થઈ ગઈ હતી. ઉપરાંત ગામમાં આવેલા વાસંગી દાદાના મંદિરની બહાર આરોપીએ જૂના કપડાં સળગાવ્યા હતા, પરંતુ સદનસીબે મંદિરનું તાળું મારેલું હતું, જેથી કરીને બહાર કપડાં સળગતા રહ્યા અને મંદિરની અંદર કોઈ નુકસાની થઈ ન હતી. સમગ્ર મામલે જ્યારે સવારે ગ્રામજનોને આ વાતની જાણ થાય છે ત્યારે તેઓએ શું કહ્યું સાંભળો.
કાલે સાહેબ મને બપોરે હું મારી વાડીએ હતો અને વાડીએ જીયાણાના કાનાભાઈ મને બોલાવ્યો કે અમે તું અહીંયા આવતો, જીયાણામાં આવો બનાવ બન્યો છે. એટલે પછી રોડે મારી પાસે આવ્યા, મને કે જીયાણા રામાપીરનું મંદિર હરગાવ્યું, મેલડીમાનું મંદિર હરગાવ્યું અને વાસિંગીનું મંદિર હરગાવ્યું. વાસિંગી નુકસાન ઓછી છે, આ મંદિરોમાં બધામાં નુકસાન વધારે છે, આપણે ફરિયાદ કરવી છે. એટલે અમે કાલે બપોરે ફરિયાદ કરવા ગયા એરપોર્ટ પોલીસ સ્ટેશન. પછી મેં મંદિર જોયું, આ જીયાણાનું મંદિર. જીયાણા ગામના પાટિયાથી એક ટાયર લઈ આવી અને એમાં ઘી બી હોમી મંદિરની મૂર્તિમાં રાખી અને એ મંદિર પહેલાં હરગાવ્યું. એ મંદિર હરગાવીને ત્યાંથી મૂર્તિ લઈ અને મૂર્તિ લઈને આ મેલડીમાના મંદિરે આવ્યું. અહીંયા લાકડા બાકડા મંદિરની અંદર નાખી, માતાજીની છબી હતી, અહીંયા આવીને બધું ઘી ને તેલ ને બધું હતું નાખીને આ મંદિરે હરગાવી નાખ્યું. આવું કૃત્ય કરેલું હતું. એટલે અમે કાલ ફરિયાદ કરવા ગયા.
કોણ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું છે?
વ્યક્તિ બધાને ડાઉટ છે કે ભાઈ આ છોકરા સિવાય, ગામના છોકરા સિવાય કોઈએ કૃત્ય કર્યું નથી, કોઈ હિન્દુ મુસલમાન એવું નથી. આ છોકરે આવું કૃત્ય કર્યું. અમારા ગામનો, એનું નામ છે અરવિંદભાઈ મોહનભાઈ સરવૈયા, એ છોકરા માથે બધાને ડાઉટ છે કે આના સિવાય કોઈ આવું કૃત્ય કરે નહીં.
કોણ છોકરો, નામ શું એનું?
અને એ અટાણ હાલમાં પોલીસ સ્ટેશનમાં છે, એને પોલીસ શંકાના આધારે લઈ ગયા છે. પછી અમે પોલીસ પાસે એવો ન્યાય માગી છે કે ભાઈ અમને તાત્કાલિક ત્રણેય મંદિરનો અમને ન્યાય દ્યો સાહેબ. સરકાર પાસે પોલીસ પાસે આવી અપેક્ષા લઈને બેઠા છે સાહેબ અમે. અને અમારે જીયાણાના રામાપીરના ભુવા છે, એના અટાણે અન્ન નથી લેતા મંદિર હરગું ખબર પડી તયુંનું કે મને આનો ચોર ગોતી આવી દે કે આવું કૃત્ય કોને કર્યું આ ધર્મ માટે.
સમગ્ર મામલે પોલીસમાં પણ ફરિયાદ કરવામાં આવતા એરપોર્ટ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફરિયાદ અને શંકાના આધારે પોલીસે પૂર્વ સરપંચની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે. બાદમાં પોલીસે ફરિયાદમાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા સીસીટીવીમાં કેદ થયેલા લોકોની પણ પૂછપરછ કરી હતી. પોલીસે આરોપી અરવિંદ સરવૈયાની પણ પૂછપરછ કરી હતી, જેમાં તેણે પોલીસને નિવેદન આપ્યું હતું કે તેની પત્ની અને બાળકો સાથે લઈ અને 3 વર્ષથી મિલકત પોતાના નામે કરીને ભાગી ગયેલ છે. ત્યારબાદ અરવિંદે ભગવાનની ઘણી સેવા પૂજા કરી હતી, ભુવાઓ પાસે પણ વિધિઓ કરાવી હતી, છતાં પણ તેનું કોઈ જાતનું પરિણામ ન આવતા ભગવાન અને માતાજી સામે નારાજ થઈને આ પ્રકારનું કૃત્ય કર્યું છે.
જીયાણા ગામની અંદર તારીખ 13/5/24ના રાત્રિના 1:00થી 14/5/24ના કલાક 9:00 સુધીમાં પાદરે આવેલ રામદેવપીર મહારાજનું મંદિર છે. એ મંદિરમાં રામાપીર મહારાજની મૂર્તિને ટાયર વડે સળગાવેલી છે તથા એની બીજી બાજુમાં બંગલાવાળી મેલડી માતાનું મંદિર છે. જે મેલડી માતાના મંદિરના પણ જે માતાજીની મૂર્તિ હતી એને લાકડાઓથી સળગાવી અને લાગણી દુભાય એવું કૃત્ય કરવામાં આવેલું છે તેવી હકીકત બહાર આવી છે. અને બીજા એક વાસીન દાદાનું મંદિર હતું, ત્યાં પણ તાળું મારેલું હતું, જેના કારણે તાળું ખોલાયું નથી, પણ બહાર એને ગાભા સળગાવી, આમ ત્રણ મંદિરો ઉપર આવી રીતના સળગાવી અને લાગણી દુભાઈ એવા કૃત્ય કરવાનું એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અને જે ફરિયાદ એ જ ગામના કાનજીભાઈ સવસીભાઈ મેઘાણી, જેઓ તાલુકા સદસ્ય છે, તેઓએ આ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી. આ તપાસ ફરિયાદ દાખલ કર્યા પછી એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ કરી. તપાસ કરતાં આ કામે એક આરોપીની ભાળ મળતા આરોપીની ધરપકડ હાલ કરવામાં આવેલી છે, જેનું નામ અરવિંદ મગનભાઈ સરવૈયા જાતે કોળી, જેની આ ધરપકડ કરવામાં આવી છે. એને જોતાં જે અરવિંદભાઈ હાલની એની માનસિક સ્થિતિ થોડી હેવી હોય તેવું જણાઈ આવે છે, અને જેઓ આરોપી તરીકે જે છે એ ભૂતપૂર્વ સરપંચ પણ રહી ચૂકેલા છે. અને 2થી 3 વર્ષ પહેલાં એમને પોતાની પત્ની અને એનો દીકરો પોતે બધી મિલકતને જમીન બધું એમના નામે કરાવીને લઈને જતા રહેલા. ત્યારથી એ માનસિક રીતે થોડા પીડાય છે અને ભુવા જાગડિયા કરી અને મતલબ ભુવાઓના આમાં બધામાં પડીને એનું એવું કહેવું છે કે આ બધું કરવા છતાં મારું ના થયું તો માતાને શું કરવાનું, આમ મતલબ વાહિયાત વાતો કરે છે. પણ આ લાગણી દુભાઈ એવું કૃત્ય કર્યું છે અને ગુનો દાખલ કરીને હાલ આરોપીને ધરપકડ કરવામાં આવી છે.
હાલ તો ગ્રામજનો અને ભક્તોની આસ્થાને ઠેસ પહોંચે તેવું કૃત્ય કરનારા પૂર્વ સરપંચ વિરુદ્ધ પોલીસે તેની ધરપકડ કરીને વધુ આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat tak.